દાહોદમાં હડતાળ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ સામે કાર્યવાહી, 600 કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરાયા. દાહોદ જિલ્લા આરોગ્ય વિભાગે મોટી કાર્યવાહી કરી છે. વિભાગે પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતરેલા 600 આરોગ્ય કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કર્યા છે. આ ઉપરાંત 1130 કર્મચારીઓને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. કર્મચારીઓ ટેકનિકલ ગ્રેડ પે MPHW, FHW 2800, MPAS અને FHS 4200 grade pay સહિતની માંગણીઓ કરી હતી. તેઓ ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા હતા. આરોગ્ય વિભાગે જણાવ્યું કે કર્મચારીઓની હડતાલને કારણે અનેક મહત્વપૂર્ણ સેવાઓ ખોરવાઈ છે. આમાં સર્વે માહિતીનું સંકલન, રિપોર્ટિંગ, આરોગ્યલક્ષી કાર્યક્રમોનું અમલીકરણ, ઇમરજન્સી પ્રાથમિક સારવાર, પ્રજનન અને બાળ આરોગ્ય સેવાઓ તેમજ સંચારી રોગ નિયંત્રણની કામગીરીનો સમાવેશ થાય છે. વિભાગે નોટિસમાં જણાવ્યું છે કે આ તમામ આવશ્યક સેવાઓ છે. કર્મચારીઓ લોકોના જીવને જોખમમાં મૂક્યો છે. તેમને 24 કલાકમાં ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ 600 કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાનો નિર્ણય લેવાયો છે. આ કાર્યવાહીથી આરોગ્ય કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે.